Good morning.
Prayag જય જયંતિ મંગલમ નિત્યમ જયંતિ યોગીનમ કામદમ મોક્ષદમ ચ એમ કારમ. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સૌને, સુપ્રભાત. આજના બ્લોગની શરૂઆત કરીએ. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. નવા બ્લોગની શરૂઆત કરીએ છીએ. ઉત્તરાયણ પૂરી થઈ ગઈ છે. આરતીની તબિયત થોડી વીક છે. જુઓ કેવું છે હવે, આરામ છે કે હજુ તાવ?
શરદી.
શરદી તાવ. કેવી ઉત્તરાયણ કરી કુકસની?
સારી.
તો એ
સારી.
મોદો હતો, શું કરી છે ઉતરો?
મોદી તો હું કાલ જ.
હમ મમ્મી તમારે કેવી રહી ઉત્તરાયણ? મધરામ મમ્મી લોન દાડી કાઢે નહીં, વેલે બહાર લાવી દીધી છે મિત્રો. પર્ણો સુકાઈ ગયા હતા એટલે બહાર લાવે છે. નવી માટી અંદર ઉમેરી છે. હવે જોઈએ કેવી પોગરે.
પેલું.
હા, એ કુંડામાં વાવવાનું બીજું.
ફોટા છે કે આબાનું હોય પેલી તુલસી ના ભાઈ.
નવી ફૂટ આવી ગઈ છે ઓબામાં. હવે ઓબાને ટ્રીટમેન્ટ આપ્યા પછી એનામાં સુધારો થયો છે. હવે જુઓ મિત્રો, હવે મોર આવશે. ઓબાને મોર આવે બતાવું તમને. જે કલમી ઓબો નાનો હતો એને મોર આવી ગયો. અરે જુઓ છે ને, કલકત્તી આમ, કલકત્તી આમ છે. છાપું પણ આવી ગયું છે. સોળ દિવસમાં જ અડત્રીસ આઈપીઓ, તેમાં વધુ અગિયાર ભારતનો. રામ નામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
ક્યાં લગાવશો?
ઉપર લગાવો.
હા, ઉપર લગાવી દો. રામ રાજ્ય, રામ હમારે ઘર આ ચુકે હૈ. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. લે અરે એ રામસાભાઈ, અરે હોય આગળ બરાબર જો.
અને એની એની રે
હમ
મસ્ત આવી રહી એની હો.
હમ ચાર લાખ.
ગાડીમાં લગાવી નહીં?
હા, અરે અરે લગાવી દે ગાડી.
હમ બુલેટ ઉપર આવી જાય.
આ બુલેટ ઉપર લગાવી દે.
મસ્ત લાયો. અરે મસ્ત હતો, મસ્ત. આ ઉત્તરાયણ દાડો ચમ નતા લાયા? પતા ભરાઈ દીધું ઉપર.
હજુ મને કીધું માં ફાય હતી બધી. લે અરે અરે મેલ દે, અરે લગાવી દે.
હા, હવે હું ઉપર ધધા લગાવીને આવું. હું ધધા લગાવીને આવું.
દોરો લેતો દોરો.
એક ઉપર ભરાઈ દો.
સારું બ્રેડ શેક
મને આપજે એક.
ખાવી.
હમ
બસ આ તાર પતી જ મજા આવે. કઈ જામ પડ્યો અંદર.
માતાજી મિત્રો, જુઓ આરતી, આરતીને સખત તાવ. પછી બીજું શું થાય તકલીફ આરતી? કળતર થાય, બરાબર ને? જલ્દી સાજા થઈ જાઓ આરતી. ઉત્તરાયણ પણ બરાબર કરી લાગતી નથી કુકસમાં, બરાબર? દીદિયાસણ તો આવી ગયા પણ માદા પડ્યા છે આરતી. દવા ગળી? હમ મમ્મી આજે રોટલા બનાવે છે. પિંકીબેન, પપ્પા અને બીજું કોણ ખાવાનું? જયેશ કુમાર. ત્રણ જણા માટે બાજરીના રોટલા કરે છે મમ્મી. મિત્રો,
આજે લારી કરી કરી.
જમવા જઈએ છીએ અમે પાઠના આમંત્રણને માન આપીને. નહીં દેખો, જમવા જઈએ બેટા રામાપીરના પાઠને.
જય શ્રી રામ.